જો કળવાજી પડતા નહીં.
એ હારું નહીં પડું.
એટલે કળવાજી,
હા સકા સવાજી.
આપણે પેલા સગન ડોહા નિકન થઈને જવાનું, પણ સગન ડોહો ભાળી જા હતો.
હંતાર તો કે થેલી.
કંટાળેલી તો હોય, પણ પહાડથી ઊભો થઈ જા હતો.
એ તો નહીં થાય, અત્યારે તો ઊંઘી ગયેલો હશે.
સારું હેડો તા,
હેડો તો ખરી.
જે થાય જોયું જા વળી.
રેગડું પડી ગયું.
હડો હડો હડો.
અહીંયા
લે, ડોહા તો બોલાય, હવે કરશું જોઈએ ખરા. લે કળવાજી,
હા
લે ડોહા જોડે રેગણું હાથમાં આવી ગયું હે.
અને
હલવાયા.
તમે કહેતા હતા ને.
આ નેકનું તો મારા ખેતરનું જ છે. ઓય પાસે ચોથી આવ્યું? ચોકન જતા ને
ચોય નહીં તો અમારા હેતરોમ જ્યાં તા,
શું કરવા હાથી આપને?
ઓટો મારવા.
કોઈ નહીં, ઓટો મારવા જ્યાં તા વળી.
ઊંડું બુંડું આયા ના હોય ને એટલે.
એવું છે એમ?
ઓહો,
અને આ છેડે શું છે?
કોઈ નહીં, ઠેલીમાં તો શ્યામાનું
શેનો સામાન?
એ તો છે અમારો,
મને કોક નોતા લાગે છે.
કોઈ લોચા નહીં.
બતાવો ખરી, પણ શું છે અંદર
પણ જોઈને શું કરવું તમારે?
બતાવો ખરી.
આ હાથના મોજા હી વળી, ઠ- ઠંડી આવતી હતી એટલે હાથના મોજા લીધા તા વળી.
તો આ ચોથી પડ્યું?
એ તો અમનું ખબર.
અમને શી ખબર, રસ્તામાં તો પડ્યું હોય હવે.
હું એક હમણાંથી નીકળ્યો છું, ના નતું, અને તમે નીકળ્યા પડ્યું એ મેં જોયું છે પાછું.
પણ ડોહા અંધારું હતું, તને ચોથી દેખાય?
એટલે કયા વાંચું નહીં ને, જોવા માટે ચોખ્ખી જ દેખાય આમ.
પણ
પેલા પણ ડોહા અંધારું છે, ગમે એટલું ચોખ્ખું દેખાતું હતું.
આ બધું ચોખ્ખું દેખાય છે. આ જો, આ ચીકુની છે, છે કે નહીં?
છે છે.
તો આ શું છે? નેકનું.
હા,
અને એ માના ખેતરનું.
નોમ લખેલું છે એના ઉપર.
અને આ માના ખેતરનું નેકનું હું ના ઓળખું?
હવે આવા તો બધાના ખેતરમાં આવા જ રેગડા હોય તાને.
એ બધી તમે વાત મેલો, પહેલા તમે છેલી બતાવો.
પણ થેલીમાં કોઈ નહીં, મોજા હી ખાલી, કીધું તો ખરા ડોહા.
પણ બતાવો તો ખાલી, હું એ પેની ચેક કરું જેમાંથી.
એટલે આ
ત્યાં પણ ડોહા તારે અત્યારે ચો મોજા પહેરવાના આવે?
અને
ઊંઘી જાવ પણ સોના મોના.
ઊંઘી જા કે પણ.
તો હું એ મંગ અહીંથી આ બધા બધામાંથી ના.
ના ના, તે અમારા હેતરામથી લાયા હી.
અને આ તારી અમે તો પ્યાની વાર વાપર્યું કે શેતનમાં મોજા, અને આ બજારમાં હોય શેતનમાં હોય. તમે ઊભા રહો, તમે ખાલી જુઓ. તમે મને બતાવો તો ખાલી.
એ પણ મોજા જ છે ખાલી.
પણ મારે જોવા છે યાર.
એટલે પણ કોઈ નહીં મોય.
અને આ મારે જોવા છે, પણ ઊભા તો તો
કળવાજી હલવાણા જબ્બર આજ તો.
હા હલો આયા.
ઓ તાની મરચાં ટોમેટા કેટલું બધું લીધું છે. એટલે તમે ક્યાંને પૂછીને તમે નેગના લીધા ટોમેટા મરચાં?
લે સગનજી, આ રોજ મરચું ખાઈને ખાઈને હું તો કંટાળે હું, એટલે પછી તમે પૂછ્યા કે લેવું પડ્યું મારે ડેટોને
બોલો, શું લેવા લીધું તો?
ખાવા માટે.
એટલે મફત આવે છે
મફત તો નહીં આવતું.
લા પણ ભલા માણસ, આ ડોહો તો જુઓ હું ચેવો થઈ ગયો છે, હુકાઈ ગયો છે મરચું ખાઈ ખાઈ.
એટલે મૂકો છો કે તમે મરચું ખો?
પણ બે બે ચાર શાક પેલા લીધું તો શું થઈ ગયું તમારે? કોઈને અઠી ગયું તમારે?
કોઈ નાત દાડો મહેનત કરું છું આ તમે આવો લ્યો આ લઈને હતા થઈ ગયા. એટલે કોઈ તમારા માટે બધું નહીં આવતો હું તો કોઈ.
પણ થોડી શાકભાજીમાં શું ફેર પડવાનું?
સારું હોય ના આવતા, પણ આટલી વખત તો જવા દે હવે.
શું આલું?
તમે મોજાને તો હાલો, ઠેલીને તો
શની છે નહીં
આ પેલી પડી ને.
અમે જતો નહીં છે નહીં આલું તો તમને બે કોને પતા નહીં આલી દઈશ અમને.
હા, એમ તો હે ના હાલો કોણની.
એટલે પાવન શેનો કરો?
આ તો કરું જ ને, મારે ઠેલી છે.
મારા ખેતરમાંથી ન્યાંગના નહીં જાઓ અને તમે મને પાવન કરો
પાવર નહીં કરતા, પણ ઠેલી તો લેવા દે અમારે.
નહીં મને છે નહીં જા
લે પણ ડોહા, ઠેલી તો લેવા દે એક.
નહીં આલવી શું કરી?
સારું રાખ તાર જોડે, પહેરજે મોજા તું.
એ તો મોજા તો અમે પહેરવાનો જ છું મગન કીધે
સારું પહેરજે, બસ આલ્યું તને.
તો નીકળો છી.
એટલે મારો ભાઈબંધ છે, હમણાં શાકભાજી પડી રહે ને તું એ હોય પડે રહે સાઈડમાં પાવ.
સારું જાવ અહીંથી.
ઓ તાની તમે પાવન કરો એમ મને?
ભાઈબંધ છે મારો,
અને ભાઈબંધ તો મારા ખેતરમાં શું લેવા લઈને આવ્યો તું?
એટલે એના પરિસ્થિતિ વીક હતી એટલે.
એટલે આ બધું તો ઠીક વાત છે, પણ તું મને પાવન ચમ કરી ગયો?
હા, એટલે પાવર તો હું કરું છું, આખા ગામમાં પાવર મારો નોમ અપડી છે, આ કડવાનું નોમ અપડી છે
માનું અપન્યું માનું અપન્યું આ છગન છે ને છટકેલા મગજનો એમ, એટલે હે ને એનું છટકતા વાર નહીં લાગતી એમ.
તારું તો. હા, તાણે હું એ ભમાયા વગર મેલતો નહીં પાવ.
એવું છે એમ?
મારા ભાઈબંધ ઉપર વાત આવે ને તો ગમે એને ભમાઈ નાખું હું.
હા, આ બોલ્યો શું કરશો?
એટલે અત્યારે અમે વોકમાં છીએ થોડા, એટલે મારે કશું બોલવું નહીં.
અહીંયા સોનું મોનું જતું ને કે એક થાપે તો બધા દોત પાણી જાય અમને,
એટલે પછી અમે ભમાયા વગર તો પાછો હું મેલતો નહીં.
એટલે પાવન નહીં કરવાનો એમ.
પાવર તો આખા ગામમાં થાય છે મારો.
એટલે આ સોનું મોનું નીકળો છી જો.
એક દાડો તો હું તને ભમાઈને મિલી.
અને આ સોનું મોનું જતું ને છી તમને માર્યા વગર નહીં મેલું. યો આ તો અહીંયા સાનું વાયુ હોય એમ આવતા નહીં તને ન્યાક નહીં જાતો તો પરિસ્થિતિ આવી હતી. અને આ તો મજૂર નહીં કરનો, પણ અમે નહીં રાત દાડો મજૂર નહીં કરતા. આવા નાવા શીખર ચોહી.
એટલે મંગાજી, એટલે તમે તો જબ્બર ધૂનતા હતા ને યાર.
હમ હવે ધૂમતા હતા, મેં ખમણ મજા કરી દીધી બધાને.
મારે યાર દર્શન કરવા આવો તો પણ યાર શું ખબર છે, બહુ પબ્લિક હતી ને એટલે હું ના આવી યાર.
હા, તો આવો નહીં દર્શન કરવા, એટલે બધું તો પબ્લિક હતી.
એટલે પણ શું કહું, આપણે કોકના એ જ્યારે પણ ના દેવાય. એટલે ભેમાજી જો જો દોડો ને દોડી યાર.
અલે હા, અલે પેલો ઝોપો ખુલ્લો મેલીને આવ્યો છે, ગાયો હમણાં પહેરી જાય, મારે એરંડા બધા રમણ ભમણ કરી નાખશે.
એટલે જોપો તો હું વાંકીને આવ્યો, ખુલ્લું પડ્યું હતું, ખુલ્લું પડ્યું હતું યાર.
વાસીને આવ્યા છે તે તમે કે બાજુથી આવ્યા અડધી રાતના?
એટલે
તાર
આ મંગાજી હંગાત રમેલ મજા તમે તો
રમેલમાં જતા એમ ને?
રમેલમાં લઈ ગયા હતા બે જણ ને હોય રમેલમાં ખમા મજા કીધી.
તો તમે આવ્યા તો મજા હોત એમ.
એમ? અલે પણ મારે યાર પેલા એરંડા બેરંડા યાર ગાયો રમણ ભમણ કરે છે, તે વર રાખવી પડે છે, શું કરું, ચો જઈ એક તો નહીં.
પણ તમ તમે તો જી આયા.
એટલે પેલા સગનજી ભેગો થવા ગયો તો ઘણા દાડા થઈ ગયા હતા, ભેગો થવા ગયો નતો કે તે ભેગો થવા ગયો તો.
હા, તે શું થયું સગનજીને કઈ થયું હે?
ના ના સગનજી કોઈ થયું નહીં, પણ ઘણા દાડા થઈ ગયા હતા, ભેગો થવા ગયો હતો. તે શાકભાજીનું કે અમારા ખેતરમાં શાકભાજી ઘણી વાય છે ઓવે, તે શાકભાજી તો હું લેવા ગયો હતો, પણ મારે પેલો ઝોપો ખુલ્લો મેલીને આવ્યો હતો કે તે ઝોપો વાખવા જવું હતું.
શાકભાજી એટલે શાકભાજી તો મુએ ખાઈ ખાઈને કંટાળ્યો યાર.
પછી પેલા કે કે હેડો જવું હોય તો શાકભાજી લે, પણ મેં મારે પેલો પેલા ઝોપો વાખવા જવા દો, પણ મારા હમણાં ગાયો રમણ ભમણ બધું કરશે.
ભેમાજી,
પણ શાકભાજી તો
હા
સગનજીએ શું શાકભાજી વાવી?
લે ઘણી શાકભાજી તો વાય છે, પણ ડોહો મારો બેટો છે ને એનો જીવ જ ઉપર તો નહીં લગી હાલવાનો.
તમ તમે મોગી દઉં કે તો મોગ્યું શાકભાજી?
મેં તો કીધું પણ ના પાડે મારો બેટો કે ના શાકભાજી બતાડવા તમે લઈ જ જવાના ખેતરમાં.
હા, એ આમ એ આમે હે ને શરમ વગરનો હે.
તો તો મોજી હશે, સલામ વગરનો છે.
હોવે લે હેડો તો આપણે બધા ભેગા થઈને જઈએ જ ખરા.
હા
હેડો હેડો.
હેડો.
એટલે કમસીજી, આ સગન શાકભાજી હાલ છે ખરી આપણે?
હા મગનજી, હું તમને એ જ કહેતો હતો કેમ કે ભેમાજી હાનો આલ્યા, ભેમાજીએ મોગ્યો.
ભેમાજી હનો આલે આપણને તો,
પણ
અલ્યા હું તો કગરી કગરી થાચી ગયો કે અલ્યા ખેતરમાં મારી જોડે હેડો, મારો બેટો આવતો જ નહીં મારી જોડે તો.
પણ તમારે તો ખાસ ભાઈબંધ નહીં યાર.
અલ્યા ભાઈ બનતો છે, જીગરી છે, પહેલાનો નાનપણના અમે તો પહેલા ભેળા ભેળા એક થાળીમાં ખાતા હતા, પણ મારા બેટા એ શાકભાજી વાય છે પણ હાલતો જ નહીં લગી રે.
પણ શું ખબર હે, પૈસા થઈ ગયા ને પૈસા એટલે કંજૂસ વેળા થઈ ગઈ છે એને.
હા હા ઓવે કંજૂસ વેળા કરે. હેડો આપણે ભેગા તો થઈએ ને.
પણ મગનજી મગનજી હવે આ પાકા ભાઈબંધ છે, એમની શરમ નહીં ધરી તો
હા,
તો આપણું શું થશે?
સગનજી આપણી શરમ શરમ ધરશે?
એટલે ભેમાજી છે ને આપણે શું જો આમ ટેન્શન લે.
હેડો નહીં તો હું કહે મારો ભાઈ બનશે જીગરી.
પણ ભેમાજી આબરૂ કાઢશે.
અલ્યા ના કાઢે ભલા આદમી, તમે મારી જોડે આવો જ ખરા.
હા રોડો.
હા,
સગનજી, એ સગનજી,
અને કોણ છે અડધી રાતે એક તો?
અલ્યા હું ભેમો છું.
અને આ તારી આ ચોહી પાછા આયા ન્યા છે એક તો કાઢ્યા હતા, વની વની પાછા આવી છે. બોલો શું કોમ હતું?
અલ્યા ચોપો વાસીને આવ્યો છું. અરે હોમે મળ્યા હતા તે ચોપો એને વાસીને આવ્યા હતા, હું અડધેથી પાછો આવ્યો છું.
હા,
લેવડો આપણે ક્ષેત્રમાં ઓટો મારતા આવો.
અને મને તો એક તો ઊંઘવા જો ને, અત્યારે ઊંઘ આવે છે.
અલ્યા હેડો હવે હવે અમે ચો ઘણા દાડા આવ્યા છો, લે હેડજો.
અને ઊંઘવા જો કે યાર, સાચો છું.
સગનજી, અમે એ વાત વાપરી કે તમે શાકભાજી વાવી છે.
એને શું મેં ઓયન ખાનું વાય છે એમ શાકભાજી? અને ઓયન હવે મારે શું કરવું? મને એવું લાગે છે કે ઓયન ચા ને ચા જનન છે ને ઉભાનું ને ધોનાવું અમને ઓયન જન છે ને નસ્તોય નહીં જને અમને. શું કરવું હોય?
એટલે સગનજી શું ભગવો તમે એકલા એકલા?
પણ તમે અડધી રાતના કેમ આવો છો અત્યારે?
એટલે અમે રમેલમાં જતા યાર. એટલે આ ભેમાજી ભેગા થયા, એમ કે અમુક ચોકન જતા કે સગનજીને શાકભાજી લેવા જતો, પણ કે ઝોપો વાંકવાનો હતો એટલે પાહો આવ્યો.
શું કીધું?
શાકભાજી તમારે આવી કે કોઈ?
શાકભાજી વાળી પણ તમે એની પહેલા કોક કીધું ને
રમેલમાં ગયા તમે.
એ ને બીજું કીધું શું ભેમાજી?
ભેમાજી શાકભાજી લેવા ઝોપો વાંકવા આવ્યા હતા.
અને અહીંયાના મને કીધું
ઓહ તાની ભેમના, તું તો આવતો તો પણ બીજે ત્રણ જણો લઈને આવ્યો ને. હવે તો તને નહીં આલવાની કે તારા ભાઈબંધને નહીં આલવાની, બરોબર?
લે હેડો કે ઊભા થા કે યાર, હવે શું તમે તો ભલા આદમી.
એટલે એકલો એકલો બકબક કરે.
એટલે મેં શું તમારા માટે શાકભાજી વાંચી છે
અલે અમારે આખું ખેતર નહીં ઉપાડી જવાનું.
અને એક નેગનું નહીં આલ્યું.
અલે અમારે નહીં આખું ખેતર ઉપાડી જવાનું, કોઈ એક ટકનું શાકભાજી આલજો, અમે તો લઈને જતા રહે.
આજે જો ને બજારમાં હસી ચટણી નાની
લે હેડો ના, પછી કાલ દાડા આવજે પાછું એક રેગણું જોવા નહીં મળે પછી તો.
એટલે
નહીં આલવી એમ ને તમારે?
એટલે કોઈ હું હે ને આ તમારા માટે મહેનત નહીં કરતો એમ.
એટલે પણ અમારે જો આખું ખેતર લઈ જવું છે,
પૈસા પૈસા લઈને પહોંચી જાઓ બજારમાં.
બજારમાં જ મળે છે, ભાઈબંધી ચારે કોમમાં આવશે એમ કઉ છું.
જો હું તમને એક ચોખ્ખી વાત કરું, શાકભાજીમાં હે ને ભાઈબંધીની શરમ નહીં આવે, હું ચોખ્ખું કહું છું.
હું નતો કહેતો ભેમાજી, હું નતો કહેતો તમને.
હે તમે તો કહેતા હતા, મને તો પણ એવું હતું કે મારો ખાસ ભાઈબંધ છે, અમે એક થાળી ભેગું કાઢેલું છે, પણ ના શરમો છે.
અલા આ તો શરમ વગરનો હે, કોઈનું રાખે એમ નહીં. હા
કોઈનું રાખ્યો નહીં.
એવું છે,
તારે તમે શું એની જોડે શાકભાજી મોગો? બજારમાં ઘણી લારી હોય શાકભાજીની.
લારીઓ તો છે ખરું.
હે તો પછી અહીંથી લેવી એના કરતા અહીંયાથી લેવી હારી.
આજે પછી હે ને આજે પછી હે ને બજારમાં તો નહીં જો, મારા ખેતરમાં આવવાની કોઈ જરૂર નહીં હો.
નહીં આવીએ નહીં. હેડો ભેમાજી, હેડો ભેમાજી,
આજે જો જતા રહો જી.
હેડો તાર.
તમે કેવાની ભાઈબંધી રાખી હે?
અરે હવે જાણવા મળે કે આ શું કોમો નહીં
અને વાતો કર્યા વગર જોના
આ
આવી,
બોલા તમે જોના પછી.
તો શરમ વગરનો હે.
શરમ વગરનું છે. હરજો હેડો આપણે.
તારે
એક શાક
મારા બેટા પેલા ભેમજી આયા અને પછી બીજાને લઈ આયા. આ તો એ હાનું હોય મજૂરી કરતા હોય એમ કરી છે ને. નેસ નેસ હોય એક તો જોયા રાતે ઊંઘે એવાય નહીં જતા. અને આવી ગયા શાકભાજી આલજો. અને આ સોના મોના જતા ન હોય હજી આવતાની બીજી વખત નીકળો હજી ઊંઘવા નહીં જતા કોકને.
એટલે મગનજી હવે ઉભા રહો, એક વાત કહું તમને.
હા બોલો બોલો.
આ છગન ડોહાએ તો આપણે શાકભાજી આલી નહીં, પણ આપણે ચારણ ભેગા થઈને એના ક્ષેત્રમાં એક બેટડું રાખવું નહીં.
હા અત્યારે જઈએ.
અત્યારે જ જવું છે હેડો.
તો તો અત્યારે જ આવો.
અત્યારે હુઈ ગયો ખાટલામાં પર.
તારી જે હુઈ ગયો છે એ ઊંઘ્યો એ પેલા આપણે હે ને ઉઠે એ પેલા તો આપણે બધું લઈને રફુ ચક્કર થઈ જઈએ. લે હેડો.
તમને શું લાગે? તમને શું લાગે?
ઓછી જવાય હે, ઓછી જવાય હે.
હે ઓવે ઓછી જવાશે હેડો, તમે મારા હંગા હેડો. આ ચોકો હરખો ખોલજો પાછા.
મગનજી શું કરો?
હા ઝોપો ખોલું.
સમ
અંદર જાવું ને શાકભાજી લેવા?
શાકભાજી લેવા?
હોવે
એટલે ચોરી કરીશું આપણે?
ચોરી જ કરશું ને તારે. સગન હાલતો નહીં તારે શું કરશું તાણે?
ચોરી ના કરાય, કોકના ખેતરમાં જઈને ચોરી કરાય?
તો પણ એ હાલતો નહીં આપણે શું કરશું તાર બીજું?
પણ એમ નહીં, પણ તમે શાકભાજી વગરના રહી ગયા હો.
અલા હું કેટલું બધું કગરે તો એને કીધું શાકભાજી થોડી હાલ, તો અમે એને કીધું તે ચોખ્ખી ના પાડે કે તમને એક ડુંગળી નહીં લેવા દઉં કે અંદરથી. એટલે આજ અમે એને વગર કીધે ચોરી કરવા જઈએ છીએ. તમારે આવવાનું છે?
મારું કેવું એટલું એ, કોકના ખેતરમાં જઈને આપણે ચોરી ના કરાય, અને તમારે ચોરી કરવી હોય તો કરો, હું આ હેડ્યો કરે.
તમારે નહીં આવવું ને?
ના બાપા, મારે નહીં આપવું.
અમે તો આજ ચોરી કર્યા વગર જવાના જ નહીં.
ના કરો તમે તાર ચોરી હો,
કેમ કે અમે ઘણું કગર્યા હતા શાકભાજી માટે, એટલે શાકભાજી ચોખ્ખી ના પાડે. તમારે આ બોધ આવો ના બોધ કોઈ નહીં, અમે તો ચોરી કરવાના જ છીએ આજ.
તમે તાર ચોરી કરો, મારે નહીં આપવું.
હા તો તમે તાર ઘેર જાઓ.
હા તો તમે જો તાર.
હા રોડો, હું ઘરે જઉં હો.
જો.
તો બધું ચોરી લેવું છે.
મંગાજી જોજો.
હા હમ મારા બેટા હવે કાટમાં આયા હે, શાકભાજી ચોરી કરવા જાય. બજારમાં ઘણી શાકભાજી મળે મળે તો વેચાતી ના લાવીએ કે કોકના ખેતરમાં જઈ ચોરી કરવા જાય? આ તો સગનજીને કહી જ દેવું હે, જઈને કહી આવું સગનજીને. હાડો.
ભેમાજી તમે ફળી વેણો,
હા ફળિયું હું વેણું અને તમે?
હું અંદર ડુંગળી બુંગળી વાવી તો લઈ લઉં.
હા તો એમ કહો ડુંગળી લો, આજ તો બધું લઈ લેવું છે, આજે ઊંધિયું કરવું છે, આજ થોડું થોડું બધું લેવાનું જ છે આજ.
હવ
આ તો મારે કઢી ખાવી.
મંગા, એ મંગા તું રેગણા વેણ.
આ તો રેંગણા વેંગણા, હા, ચંપરિયા ખાવા મજા આવશે.
હું તો પાપડી વેણું. પાપડી મોય લે મગનજી, પાપડાય રાશે નહીં હું આ ડોહલા એ તો.
હા એ તો અંદર હશે, ગોતો આપણે ચોય.
હે ખાલી ખમ દેખાય છે.
ગોતો ગોતો હશે.
હું તો વેણી નાખું થોડી, અને તમે પાછું હું એ બાજુ આવું છું, તમે લઈ રહ્યો એ બાજુ. હો ઉતાવળ કરજો, પેલો આવી ના જાય ના આપણે ને તો હે બરાબર નો હોય.
એ સારું મંગાઈ, આ કોઈ આવે નહીં, વર રાખજો પા.
હા હા, ઓર રાખશો ને. આ થોડો વહેલું ને,
હા તો હું ઓલી બાજુ વેણું રહું.
અને આ તો કશું રાખ્યું નહીં હોય તો.
એ વળજુ કે યાર.
આ છે.
લે આ તારી આ રસકો હે કે મેથી હે?
એટલે મગનજી
લા ભેમાજી, આ રસકો હે કે મેથી યાર?
હા અલે ભલા આદમી તમે હજી સુધી કશું વેણી નહીં?
એટલે મને ખબર પડતી નહીં યાર, અંધારામાં આયા એટલે યાર.
અલે ખબર પડતી નહીં, આ મેથી છે.
એટલે મને તો મેથી જેવું લાગતું જ નહીં.
અલ્યા તમે ભલા આદમી શું કરો છો? હજી સુધી તો તમે કશું વેણીને, હું કેટલી બધી પાપડી વેણીને આવ્યો યાર, તમે શિકાર કરો છો?
એટલે પણ હું અમન આમાં કન્ફ્યુઝ થઈ ગયો કે આ રસકું છે કે પછી મેથી છે.
અલ્યા આ ડોહાએ તો જેટલું આવ્યું છે, આ જુઓ આ ફળીઓ જબર આવી છે, આ મેથી છે, આ રવૈયે વાયા છે, અને પેલી બાત તો હે હજી લહણે વાયું છે.
એ ફળિયું ચીવી આવી છે.
લહણ તો તમે જોયું જ નહીં, લીલું લહણ તો જબ્બર થાય. આ ડોહાને આવતે આવતે આપણે ફટાફટ વેણી નાખો, નકર હમણાં ડોહો આવી જાય ને તો હમણાં આપણને તઈને તોડાવશે. હમણાં હેડો પેલી બાજુ અંદર હેડો, હું તમને બતાવું.
ને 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 આ શું આ શું મૂળો હે?
હે મૂળો નહીં, અલ્યા પાલક છે, ગોટા કરવાનો.
તો ગોટા ખરા પાલક છે.
તાણે તમે કોઈ દાડ જોયા જ નહીં પાલક?
એટલે આપણે વળી છે ગોટા ખાધા હે યાર.
લો તમે આ બાજુ આવો, હટજો અંદર. આપણા મંગાને બોલાવ. અલ્યા મંગા, એટલે ઈકર નહીં શું કરે તું?
હા
આ બહુ વેચતો તો તો હતા વેણી ગયો.
શું ડેટા વેણું ડેટા વેણું કરે તું? તો જો અંદર આવો, હટજો.
એટલે ભાગશે યાર આ તો.
એ એ લહણ ચેવડું જેવડું થયું છે જોતો ખરી.
એ લહણની ઓલી ચટણી કરીને ખાધી હોય તો
લહણ એ મોટું મોટું થયું છે. એ લહણ લઈ લો, આપણે મસ્ત બનાવીને ખાવા હતા તો શિયાળો લહણ સારું. એ હું તો પાપડી ચીટી બધી લઈને આવજો, કે ચાલ લીધો હતો.
એટલે હું તો કેટલા બધા રીંગણા લઈને આવ્યો હતો.
હમ આપણે રીંગણા લઈને આવ્યો. રીંગણા રીંગણા શું કરે, કડી કરીને ખાઈશ? હે
ના, શાક કરીને ખાવાનો
રીંગણા ખાવા રીંગણો.
એ એ થોડી મેથી ઉખેડો લે, મેથી મેથી લઈ લો થોડી.
એ થોડી ઉખાડો. લા હું ચેક કરતો આ લોકો શાકભાજી લીધી કે નહીં લીધી. જો લઈ લીધી હોય ને તો હું છગનજીને કહી દઉં. અને અમારા બધા રેગણા ને મેગણા તો કેટલું વાયુ આ છગનિયા તો તો મારો બેટો શરમ વગરનો હે. મગનજી
હા
કેટલું વેણ્યું?
જોઈએ યાર, થોડુંક જ વેણ્યું.
અલ્યા
પ્રેમાજી
તમે કેમ પાછા આયા?
હા,
કેટલું વેણ્યું?
તમે તો ના પાડતા, તમે શું કરવા આવ્યા હોય?
તો બાર ઉભા રહો, બાર ઉભા રહો.
અલા મેં કીધું લાય હું હું ઓટો મારતા આવું.
અમે તમને એક તગુ આલવા નહીં. તમે તાર તમે શું લેવા આવ્યા હોય?
હા પણ મારે
તમે ના પાડી દીધો,
અરે મેં કીધું જોતા આવું.
કોઈ જોવું નહીં, તમે જતા રહો જોડો. અમે તમને એક એક રેગણું આલવાનું નહીં કે એક નહીં આલવાના, મેથીનો ડોકો અમે તમને આલવાનું નહીં.
જોજો હો
અને પાછા તમે ડાયા ના થઈ જતા, પાછા કઈ ના દેતા પેલાને સગનજીને.
તમ તાર વેણો વેણો તમ તાર વેણો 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 તમ તાર.
હો અમે તો લઈને જવાના.
એ રેંગણા હારા વેણજો રેંગણા.
એ અમે ને ઊંધિયું કરવાના છે,
અને આ મરચાં બરચાં લીધા કે નહીં તમે?
મરચા હવે વેણવાના છે હજી તો.
એટલે મરચા દેખાય તમને યાર?
ના ના મરચાં મને મરચાં લાગ્યા હે.
રેગણી છે રેગણી.
રેંગણી યાર.
ઓય
અરે મેં કીધું મરચાં હે. વેણજો હા હરખા વેણજો પાછા.
એ હારું.
આમ પેલા સગનને ખબર ના પડે, અને ખબર પડશે ને તો તમે દોડતા હારા નહીં લાગો.
ઓહો
લા હો સગન આવતો, સગન ના આવે તો.
સગન છો આવતો, સગન આવે તો સગન ને પોઠા બારો. અમે તો જો તમે આમ સોના મોના.
હારું તાર જોઈ લો તાર તમે જુઓ.
આ તમે કહેતા નહીં પણ.
ના હું નહીં કહું.
ઓ તારી તતા વેણો વેણો, આજ તો શાકભાજી તમે વેણો, જેટલી વેણવી હોય એટલી વેણી લો. આ તમે મને બોલી જાઓ ને કશું વાંધો નહીં, આ તો હું સગનજીને કહી દઉં. જુઓ રો, ભલે પછી સગનજી તમને પઠાવતો ઉઠાડું. એટલે મારા બેટા શાકભાજી વેણાય ચોરી કરે. સગનજી, ઓ સગનજી,
ચિયો છે ને હતા રાતનો?
અલા મને નહીં ઓળખતા યાર.
અને તમે કેમ આયા હતા રાતના પાછા?
અલ્યા હું તો એટલા માટે આવ્યો, કીધું તમારે તો પેલા ભેમો ભેમાજી, મગનજી અને મંગોજી, આ ત્રણે જણા તમારા ખેતરમાં ચોરી કરવા ગયા.
હા, મારા ખેતરમાં ચોરી કરવા?
તમારા આ તમારા ખેતરમાં ચોરી કરવા ગયા, શાકભાજી, ડુંગળી, રીંગણ, મરચાં આ બધું ચોરી કરેલા, વાલોર વાલોર સુધી ચોરી કરેલા.
અને તાની મારે જવું પડશે ના કે જવું?
તો સાંભળો મારી વાત સાંભળો, પછી કહેતા નહીં કે કમસીજીએ કીધું હે પાછા.
ના ના, એ તો હું હવે જોઈને છીએ ને.
હોવે હા પાછા તો હવે હું જઉં.
હાનું તમે ત્યાં જો, હાનું જો,
હા સારું, અને પાછા જોજો કહેતા નહીં.
હાનું એ તો હવે હું જોઈ લઉં.
હોવે
મારા બેટા આ છગનના ખેતરમાં જ્યાં છે એમ ને, તમે નેગના ચેવા નો મુએ જોવું હનો તા ના પાણીજી તો મારા ખેતરમાં તમે જતા રહ્યા છો એમ ને, કશું વાંધો નહીં. કેમ નહીં તમે લો, હું એ જોઉં છું તાન અમને. આજ હાથ પગ ભાગવા ને ભાગવા જ. મારે બેટાને એક નેગનું નહીં નાખ્યું છું કો.
હા
આ રીત તું બગડશે તો પેલા શાકભાજી બગડશે, વહેલા આપણે આપણું નામ આવશે ને તો ખોટું કહી દે કમસી.
તે
આ શાકભાજી ભાગી જાય, બહાર નીકળો થોડા.
એ તો બહાર નીકળીએ, પણ હું આ થોડું લહણ ઉખેડીને આવું છું.
હું થોડો આ બાર વરિયાળી મરસો બરસો જોઉં.
હા તો તમે એ બાજુ રહો, હું તો થોડું લહણ ઉખેડીને આવું.
એટલે મરસો આયા પણ મરસો તે કે આયા નહીં.
ઓલે કોઈ આવે ને ઓર રાખજો હો.
એટલે અત્યારે જો આવશે પેલો કમસી, પેલો કમસી જો.
થોડો બહાર નીકળી વેણું ભાજી જાય ને.
અને શું કરો લે હોય? એ ઉભો ના, ઉભો ના, ઉભો ના, ઉભો ના. એ તું ઉભો ના લે.
લો મગનજી, લો પકડો. મગનજી શું છે લે?
ના પગનું પગનું ના આવો.
તમે ચોથી આવ્યા હોય?
તમે કેમ આયા એમ કહેજો પેલા,
અમે તો શાકભાજી વેણવા આવ્યા હતા.
કેમ પૂછીને આયા તમે? ના આવો, હું પગનું ના આવો, ના આવો પગનું ના, તમે ઓમ ના આવો.
અમે તમે પૂછીને તો આવ્યા હતા. પણ આવું આવું ભલે થોડી વરિયાળી લઈ લઉં.
આ માનું શાક અને આ માનું શાક ભાજી તમે ભાગો પેલા બહાર આવજો.
આ થોડી વરિયાળી લેવા દો મારે પેલા પૌવા બટાકા નાખવા.
ના ના ઓમ ના, એ પાછી હું તમને બધું આનું છું, ઓમ ના આવો. માનું શાક ભાજી ભાગો છો.
ઉભા રહો, ઉભા રહો.
શું
અમે તમારે તો આવ્યા હતા શાકભાજી લેવા, તમે નથી આલી બરાબર? શાકભાજી લેવા આવ્યા હતા, તમે તો ના પાડી હતી. એટલે અમે તમે ના પાડી ને એટલે અમે એવો ઝોપો જોયો તો કોઈ હતું નહીં, અમે શાકભાજી લેવા આવ્યા હતા. શું થઈ ગયું? અમે અંદર આવ્યા હતા તો?
એટલે હું નાતના મજૂરની હું કરું છું, પોની વાનું હું પછી દાને ન્યાજવાનું મારે કરવાનું.
હા,
તમે કોઈ કોમ કરતા હોય તો હું તમને શાકભાજી આલું.
અલા પણ ડોહા આટલી બધી શાકભાજી શું એકલો ગળીશ?
અને જમ એમને પૈસા નહીં આવતા કોઈ,
તમે એમ નહીં, આટલી બધી શાકભાજી વાવી તો બે પાંચસો કિલો જેવી આલી તો તારું શું લૂંટાઈ જવાનું હતું?
અને ઘણું નૂતાઈ જાય છે.
તો કેટલું વાયુ છે? રવૈયા વાયા છે, મેથી વાવી છે, બધું વાવ્યું હોય તો થોડી હાલતા નહીં તમે? આટલી શરમ ભરતા નહીં?
મારા બેટા જ અને કોઈની શરમ નહીં ભરતો, તમારી જોઈ ભરું શરમ. એટલે કોઈ હે ને આ તમારી માટે નહીં વાવ્યું એમ સમજ્યા?
ઓહ કમસી, તું દોઢ ડાયો થઈ ગયો એમ ને? તને શાકભાજી ના આલી એટલે તું કઈ આવ્યો ને? સારું તાણે તું આજ શો કઈ આવ્યો, તારો વારો લઈ લેવો હેર તાણે તું જો.
શું એકના એકના બકો છો?
કોઈ બકતો નહીં લે તાણે.
તો
હું તો તમારો ખાસ ભાઈબંધ હતો, તમે મને શાકભાજીની ના પાડી યાર.
અને ઓમાં શાકભાજીમાં શરમ નહીં આવે ભાઈબંધી.
એટલે પણ શાકભાજી તમારે ભાઈબંધથી શાકભાજી મોંઘી છે કે ભાઈબંધ મોંઘો છે એમ કહું?
મારે તો શાકભાજી મૂકી છે હતા તો હું
એવું છે એમ? તો લાવ તને થોડુંક લેતો જો હેડો, બસ હવે નહીં આવીએ કોઈ દાડો.
હા તો હું આનું ને પણ
પણ શાકભાજી કહું હું તો
હા તો હું આનું શાકભાજી આનું ને.
હેડો. બસ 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 બસ, હવે નહીં આવું, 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 બસ બસ બસ, હવે નહીં આવું,
હે જંગલો છે.
નહીં આવું, નહીં આવું, બસ બસ, હવે નહીં આવું,
અને હજી તો હજી તો ઉભા જો છો જંગલો છે.
નહીં આવું.
આયા પણ મારા ખેતરમાં શાકભાજી ને એવું તો પાછા કે થોડુંક તો આનો અને આ દતું ના કે એક લાખની અમને પાડી જઈશ પાછું. લ્યો આયા આ જો અમને અમે માં તો વનિયાની પાજી જી.